હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું
ગરમા ગરમ નાસ્તામાં ખાવાની મજા પડે એવા નવા ઢોકળા. તો મેથી મટરના મસાલેદાર ઢોકળા બહુ ઝટપટ, ના દાળ ચોખા પલાળવાની ઝંઝટ કે ના આથાની ઝંઝટ, અને તમે એને ચટણી સાથે કે પછી ચા સાથે સવારે નાસ્તામાં પણ ખાઈ શકો છો. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. એના માટે એક બાઉલમાં એક કપ રવો, તો ઉપમા શીરા માટે જે વાપરીએ એ જ મેં લીધો છે, અડધો કપ ચણાનો લોટ અને આપણે એમાં એક કપ છાશ, તો થોડી ખાટી હોય એવી અને થોડી થીક હોય એવી લેવાની છે. અહીંયા જો તમારા પાસે છાશ ન હોય તો અડધો કપ દહીં અને અડધો કપ પાણી મિક્સ કરી અને તમારે અહીંયા ઉમેરી દેવાનું છે. તો અહીંયા એક કપ જેટલી મેં છાશ ઉમેરી એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. આ રીતે મિક્સ થઈ જાય એટલે આપણે એને પાંચ મિનિટ જેવું રેસ્ટ થવા દઈશું. ત્યાં સુધીમાં મિક્સર જારમાં બેથી ત્રણ લીલા મરચાં કે પછી સ્વાદ પ્રમાણે, સાથે એક નાનો ટુકડો આદુનો, એક કપ ફ્રેશ કે ફ્રોઝન લીલા વટાણા લઈ અને આપણે એની પેસ્ટ વાટી લેશું. તો બને એટલી સ્મૂધ અને અધકચરી જેવી જ રહેશે, તમે ગમે એટલું વાટશો તો પણ. તો આવી મેં પેસ્ટ વાટી લીધી. બેટર જે આપણે બનાવ્યું છે એમાં ઉમેરી દઈશું. સાથે અડધો કપ જેટલો મેથીના પાન, તો મેં મેથીને ધોઈ નિતારી અને પછી આ રીતે ચોપ કરી ઉમેરી દીધું. સાથે એક નાનું બટેટું, તો કાચું જ બટેટું લીધું છે, આપણે એને ખમણી લઈશું. તો અહીંયા તમે સિઝન પ્રમાણે ગાજર પણ ઉમેરી શકો છો બટેટાની જગ્યાએ. તમારે જો બટેટું ન ઉમેરવું હોય તો એક ગાજર ખમણીને ઉમેરી દેવાનું. હવે એકથી દોઢ ટીસ્પૂન જેટલી ખાંડ, બે ટીસ્પૂન જેટલું મીઠું, અડધી ટીસ્પૂન હળદર ઉમેરી અને મિક્સ કરી દઈશું. અહીંયા બેટરને તમને બિલકુલ રેસ્ટ થવા દેવાની જરૂર નથી. જેમ જેમ તમે સામગ્રીઓ ઉમેરતા જશો એમ એમ બેટર તમારું આ રીતે પલળતું જશે. હવે આપણે એમાં અડધો કપ જેટલી છાશ, તો અહીંયા હવે તમને જરૂર પડે તો તમારે પાણી ઉમેરવાનું છે, જો તમે દહીં વાપરવાના હોય તો, નહીંતર મેં અહીંયા છાશ ઉમેરી છે. છાશ ખાટી લેવાની એટલે ખાટા ઢોકળા જેવો એનો ટેસ્ટ આવશે. આપણે ઇન્સ્ટન્ટ બનાવી રહ્યા છીએ એટલે છાશ કે દહીં તમે ગમે તે વાપરો એ થોડું ખાટું હોવું જોઈએ. તો અડધો કપ જેટલી મેં છાશ ઉમેરી અને બેટરને એકદમ સારી રીતે મેં મિક્સ કરી દીધું.
હવે આ ઢોકળા એકદમ સોફ્ટ થાય એટલા માટે આપણે બે ટીસ્પૂન જેટલું તેલ ઉમેરી અને મિક્સ કરી દઈશું. અહીંયા હું ઢોકળાની અંદર કાંઈ મસાલો નથી ઉમેરી રહી, આપણે વઘાર કરીએ ત્યારે એને મસાલેદાર બનાવીશું. તો બેટર સાઈડમાં મૂકી હવે બે પ્લેટ લઈ અને આપણે એને તેલથી આ રીતે ગ્રીસ કરી લઈશું. સાઈડ પણ આ રીતે ગ્રીસ કરી લેવાની. તો બે પ્લેટ મેં તેલથી ગ્રીસ કરી અને રેડી કરી લીધી. સાથે ઢોકળિયામાં મેં પાણી ગરમ કરવા મૂકી દીધું છે. જેમાં પણ તમે ઢોકળા બનાવવાના હોય એમાં પાણી પણ ગરમ કરવા મૂકી દેવાનું. પ્લેટ ગ્રીસ થઈ ગઈ, પાણી મેં મૂકી દીધું ગરમ. હવે બેટરમાં એક ટીસ્પૂન ઇનો ફ્રૂટ સોલ્ટ અને થોડા લીંબુના રસના ટીપા ઉમેરી અને મિક્સ કરી દઈશું અને ગ્રીસ કરેલી થાળીમાં અડધું અડધું બેટર આ રીતે રેડી દઈશું. તો આ બેટર આપણે બહુ પાતળું નહીં રાખીએ, દોઢ કપ જેટલું જ તમારે છાશ કે પાણી દહીં મિક્સ કરીને ઉમેરવાનું છે. આ રીતે આપણે બેટર ઉમેરી ફેલાવી દઈશું. હવે આપણે ઉપર થોડું લાલ મરચું પાવડર ઓપ્શનલ છે, છાંટવું હોય તો છાંટવાનું, નહીંતર સ્કીપ પણ કરી શકો છો. તો આ ઢોકળાની બે પ્લેટ આપણી તૈયાર છે સ્ટીમ કરવા માટે. સ્ટીમરમાં એટલે કે ઢોકળામાં પાણી ગરમ થઈ ગયું છે. ગેસની ફ્લેમ હાઈ કરી અને બે પ્લેટ આ રીતે મૂકી દઈશું અને ઢાંકી હાઈ ફ્લેમ પર આપણે એને પંદર મિનિટ માટે સ્ટીમ કરીશું. તો ત્યાં સુધીમાં આપણે ચટણી બનાવી લઈશું. એના માટે મિક્સર જારમાં એક ટેબલ સ્પૂન જેટલા શીંગના દાણા, બેથી ત્રણ લીલા મરચાં, એક ઇંચ આદુના ટુકડા, થોડા મીઠા લીમડાના પાન, એક કપથી થોડો ઉપર લીલા ધાણા ડાળખા સહિત, મીઠું અને શુગર સ્વાદ પ્રમાણે, ખાંડ સ્વાદ પ્રમાણે ઉમેરવાની, સાથે એક લીંબુનો રસ નીચોવી દેશું અને સાથે આપણે એમાં એક ટીસ્પૂન શેકેલા જીરાનો પાવડર, એક ચપટી જેટલી જ હળદર, કલર સારો એવો ચટણીનો આવશે. સાથે ત્રણ ટેબલ સ્પૂન જેટલું મેં દહીં ઉમેરી દીધું અને આપણે ચટણીને વાટી લઈશું. તો આપણી આ ઢોકળા સાથે ખાવા માટે ચટણી તૈયાર છે. ઢોકળામાં ઢોકળાને થતાં પંદર મિનિટ જેવું થઈ ગયું. નાઈફથી તમારે ચેક કરી લેવાનું. જો બેટર આવતું હોય તો મીન્સ હજી કાચું છે, તો તમારે બે ત્રણ મિનિટ વધારે થવા દેવાનું, પણ પંદર મિનિટમાં એકદમ સારી રીતે તમારા ઢોકળા થઈ જશે. તો બે પ્લેટ બહાર કાઢી અને ત્રણ મિનિટ જેવી મેં એને ઠંડી થવા દીધી અને પછી આપણે એને આ રીતે એના ઢોકળાના પીસીસ કટ કરી લઈશું. તો હું અહીંયા નાના નાના ઢોકળાના પીસીસ કટ કરી રહી છું, તમારે થોડા મોટા રાખવા હોય તો મોટા પણ રાખી શકો છો. આ ઢોકળા છે તમે કોઈ થાળી બનાવી હોય કે સવારના નાસ્તામાં હોય તો એક એક પીસ તમે નાના નાના કરશો તો બહુ સારી રીતે બનશે. તો આ રીતે બધા ઢોકળા આપણે સેપરેટ કરી અને એક પ્લેટમાં રેડી કરી લઈશું. આ રેસિપીથી તમે પાંચથી છ લોકો માટે તમારે જો થાળીમાં સર્વ કરવા હોય તો, અને નાસ્તા માટે તમે બનાવો તો ચાર લોકો માટે આ ઢોકળા થઈ જશે. તો આ રીતે તો બધા ઢોકળા હું આ રીતે કટ કરી અને એક પ્લેટમાં લઈ લઈશ. હવે આપણે એને મસાલેદાર એનો વઘાર કરવાનો છે. એના માટે એક પેનમાં આપણે બે ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરીશું. તેલ ગરમ થઈ જાય એટલે બે ટીસ્પૂન જેટલી રાઈ, રાઈને ફૂટવા દેશું. રાઈ જેવી ફૂટવા લાગે એટલે એક ટીસ્પૂન જેટલું જીરું, સાથે મીઠા લીમડાના પાન ઉમેરી દેશું અને થોડા લીલા કે લાલ મરચાં. વઘારમાં બહુ સારો એવો ટેસ્ટ આવશે એટલે તમે લીલા કે લાલ મરચાં ઉમેરી દેવાના. સાથે એક ટેબલ સ્પૂન જેટલા સફેદ તલ ઉમેરી અને હલકો વઘારને થવા દઈશું. આ રીતે વઘાર થઈ જાય એટલે ઢોકળા આપણે જે કટ કરીને રાખ્યા છે એ આપણે ઉમેરી દઈશું. ઉપર ચાટ મસાલો સાથે એક ટીસ્પૂન કાશ્મીરી લાલ મરચું, તો તીખું મરચું નથી ઉમેરવાનું, કાશ્મીરી લાલ મરચું અને બે ચપટી જેટલો ગરમ મસાલો અને એક ટીસ્પૂન જેટલું ધાણા જીરું પાવડર ઉમેરવાનું. હવે ચાટ મસાલો મેં ઉમેર્યો છે એટલે ચટપટો ટેસ્ટ આવશે. તમને ગળપણ જોવે તો દળેલી ખાંડ થોડી ઉમેરવાની. મિક્સ કરી દઈશું એકદમ સારી રીતે અને મસાલેદાર તો તમે જોઈ શકો છો બહુ ટેસ્ટી એવા અને ખાવામાં એકદમ સોફ્ટ અને જાળીદાર એવા તૈયાર છે. ઉપરથી આપણે લીલા ધાણા ઉમેરી દઈશું અને મિક્સ કરી ગરમા ગરમ બનાવેલી ચટણી સાથે ઢોકળાને સર્વ કરીશું. તો ઢોકળા તો તમે બહુ જ બનાવતા હશો, પણ આવા ચટપટા મસાલેદાર તો બાળકોને પણ ખૂબ જ ભાવશે. તીખાશ તમારે બાળકોના ટેસ્ટ પ્રમાણે બેલેન્સ કરવાની. મોટા લોકોને ચા સાથે બનાવેલી ચટણી સાથે અને બાળકોને ટમાટો કેચઅપ સાથે પણ તમે સર્વ કરી શકો છો. જો તમે ક્યારેય મેથી મટરના આવા instant dhokla ન બનાવ્યા હોય તો એકવાર આ રેસિપી ટ્રાય કરજો, તમને બહુ જ ભાવશે. તો નાસ્તા માટે કે ડિનર માટે આ ઢોકળાની રેસિપી ટ્રાય કરી મને કમેન્ટમાં જણાવજો કે તમને કેવી લાગી.
તમને આ રેસિપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો અને હા, જો તમને આ રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. Thank you for watching.